એક ભાઈના પત્ની બાજુ બે ગયા, કીધું તમે મને એવા લાગો. તા તો ઓલો પટિયા પીડ્યો પાડવા. એ ગાંડી હાસુ કે કેવા લાગો? કે અરે એવા લાગો. તા તો ઓલો ગળગળો થઈ ગયો, કેને કેવો લાગુ? મારા બાપા જેવા. મેર મેર મેર. એક જણા એકસો આઠ ને ફોન કર્યો, ગાય ગા ફલાણા ગામમાં આવવા ગયો. તા કેમ તકલીફ શું છે? એ કે ગાળા ગાળે પડ્યું છે, તમે આવશો તો એખાદો પડી ગયેલો હશે એમ. હવે આમ આમ ઉપયોગ કરવાનો ભાઈ. હકીકત હું આમ જોઉં ને અત્યારે ટકોરા જેવો સમાન આવ્યો મારા. નગર આપણે વીસ વીસ વર્ષના છે, માઇન્ડ સાયકલ હાથમાં આવ્યું છે અને એ પેન્ડલ કેવા ધર્યું હતું એક, એમાંય જે આપણે ડબલ પેન્ડલે હાંકતા, એમાં જે વાહે જે પાછળ બેઠો બેઠો જે પેન્ડલ મારતો એને કોર મળે ઓલી ધરીની, એમાંય તાકાત કરવામાં ઢાળ સડવામાં જે એ પગ સટકે અને એ તો ધરી ક્યાં લાગે તો જેને લાગી હોય એને ખબર હોય. લગભગ ઘૂંટી ઉપર જ આવ્યું હોય બોલો, અને ઘૂંટીના ઘા કેવા લાગે એ તો બધાને લાગ્યા એને ખબર હોય ને ભાઈ. ડબલ પેન્ડલ મારે જાય ને ઢાળ સડે. મેં આ કેલી તો મોજ કરી, ડબલ પેન્ડલ મારે બે જણા ઢાળ સડે અને ઓલો વાહે હતો ઉલ્લી ઉલ્લી પેન્ડલ મારે, પણ પરસ્યો વળી ગયો, માઇન્ડ ઢાળ સડ્યો. પછી બે પોરો ખાધો કે ખરેખરો ઢાળ હો. તો ઓલો હેન્ડલ પકડીને આગલી સીટ ઉપર બેઠેલો, હું કે બહુ ઢાળ હતો ખતરનાક. એ તો સારું છું બ્રેક મારી રાખતો તો નકર પાછી પડત. આમાં ઘણાને હેન્ડલ હાથમાં આપી ગયો ને તોય તોડવી નાખે સાહેબ. આમાં નક્કી જ નથી માણા કોણ કોને તોડી નાખે. પણ મારે એક નાનો પ્રસંગ લેવો છે, આનંદ કરવો છે, અને પછી છેલ્લે મોસંબીનો એટલે કસુંબીનો રસ. મને કીધું ને કીધું મને કે તમે પછી મોસંબીનો રસ ગાઈ નાખજો. ચીઠી આપેલી એક જણા મુંબઈમાં, મોસંબીનો રસ ગાવ ને. મોસંબીનો રસ નહીં, કસુંબીનો રંગ. અને એને કીધેલું મોસંબીનો રસ ગાજો. ઘણા ઘણા ખરેખર અમુકની ફરમાઈશો જ એવી, અને અમુકની ફરમાઈશ ઉપર ખબર પડી જાય કે આ કેટલે પગ્યો. કોઈ આવીને દઈ જાય ચીઠી આપણને કે ઓલું ગાવ, જોતરે જોતામાં અમને જડિયા આવા મહાસાગરના મોતી, માનવાનું વ્યવહાર છુવાનું. એની ફરમાઈશ ઉપર એનું લેવલ ખબર પડે. એમાંય આપણને ચીઠી દઈ જાય, મોજમાં રહેવું, માનવાનું લગ્ન આવ્યા. અને માની લ્યો ચીઠી દઈ જાય, જૂનું તો થયું રે દેવ, માનવાનું એક વર્ષ વટી ગયો ભાઈ.
એની ફરમાઈશ ઉપર એનું લેવલ નહીં ખબર પડી જાય. જો બેનો તો થોડાક બેઠા, પણ બેનોનો સ્વભાવ એવો હોય. અમે હટાણાની વાત કરીએ ને, એક બેન રોજ એક દુકાન જાય, દુકાનદાર ખીજાણો કે બેન એક મહિનાથી આવો કઈ લેતા નથી ને ગીર્દી હું કામ કરો? ત્યારે બેને કીધું કે નથી લેતી રોયા, તારો વેમ છે, તારું ધ્યાન ન મમ્મી શું કરીએ એમ. અને ખરેખર એમાં આપણું ગામડું ગામડું છે. હા, આપણે નવા નવા ફરી જાય ને ભાભલા ઉપલા ખાના ખોલીને એમાં માથા પર આવતા, ભાઈ રે ટાઢું. કોકે કીધું સોખવટ કરજો ને, આડું પાડીને ડોહા ટૂટિયા વાળીને હું હે આમાં. એક જણે તો છોકરા પૂરી દીધા, ફ્રીજમાં છોકરા નાખ્યા. એ કે કેમ? તા કે અમે આમાં સાંભળ્યું છે કે આમાં મૂકી બગડે નહીં. કોકે કીધું બારા કાઢો એ વસ્તુ તારી બા પરજા નહીં. બારા કાઢ્યા તો નાકમાં ગુલ્ફિયું થઈ ગયો. એ તો એના જીવતા રે, એ તો કર્યા ભોગવો બાપ. આ તમારે વાઠેરમાં આવે, અમારા કામળિયા નથી હામાં બેઠા જો, હવ કર્યા ભોગવો ભાઈ, એ બધું આયા ને આયા છે બાપા. ના ના, ખૂબ આનંદ આવે છે, ખૂબ ખૂબ આનંદ. તમારે વાઠેર ક્યાં વગો વખાણ કરું તમારા એલા વખાણ કરીએ તોય આણે કોઈ દી વાઠેરના કૂટ ઓલું કર્યું. જોજે આમ દેવાજભાઈ નો સંદેશ આવ્યો હતા, કેટલા ભગાભાઈ વેત ઉષા છે, હગા હાળા જાવું ક્યાં? ના ના, સારું છે. આ તો ભગવાનની દયા હોય ને તો જ સારા પરિવાર મળે. આ બાજુ તમારે વળી ખોરડા ઓછા રામ, અમારે તો આખી કામળિયા વાડ. કેટલા મંગલુભાઈ, કેટલા ગામ તમારા અહીંયા? હે, કેટલા ગામ છે હોય કયો ને કે ફાટી ન પડતો કયો? અઢાર ગામ. હા લે, એની વેશમાં રે અઢાર ગામ છે બાપા. હા, અહીંયા તમે ટરીવા ટરીવા છો. હા, મૂળ વાત ઉપર પાછો આવું, કારણ કે આ તો બધો પરિવારનો ડાયરો રહ્યો ને. હવે આજે હવે ડાયરો બેઠો તો ઘરનો ડાયરો, આમાં તો હવે એકચ્યુઅલી આપણે જે ડિસિઝન લેવી લઈ શકીએ આપણે. હું તો એમ કહું, માણામાં ભાવ કેટલો હોય એના ઉપર આધાર. જો અત્યારે જમીનના ભાવ વધ્યા, સોનાના ભાવ વધ્યા, કપડાના ભાવ વધ્યા, આના માઇકના ભાડા વધ્યા, હે ટાવર ઉભા કર્યા. ઘણા ઘણા વાહ વાતો કરતા હતા ને, ફીટ કર્યું ક્યારે એ કે હશે કલાકારો મોટા હો ને કરાવવા માઇક બાંધે નહીં કાંઈ.
એક નક્કી છે, તમે જેટલું આળખો ને એટલું ભગવાન ભરી દે. તમે જેવડો મંડપ નાખો એ એ એટલું માણા થાય. તમે જેટલો શીરો બનાવો સત્યનારાયણની કથામાં એટલું માણસ આવે. અને દીકરાના લગ્નમાં જેટલા વાહન બાંધો એટલા જ વાહન ભરાય. આ નિયમ છે. અહીંયા આનો આ જ કાર્યક્રમ તમે દસ ફોક્સ લાઈટ મારી ગયો ને પાંચ સાત માંડવા નાખી ગયો ને આપણે આવે જ છે કલાકારો આવે, ગમે લાવો તો એ પાંચ જ માંડવા ભરાય. આ નિયમ છે. અત્યારે તમે જો ગમે વક્તાની કથા હોય અને મોટા ડોમ મારી દે, નથી ભરાઈ જતા? અડધા માંડવા જોવા જ આવે તો ભાઈ રે મોટા અને એકલું ભૂંગળું ભૂંગળું હોય, જેવો હરિહર કેતા ગુંદી કાતરવા પેલો પોગી ગયો. બે વર્ષ પેલા મહુવા હતી ને બાપુની કથા નવરાત્રીમાં, એટલે પરદેશના માણસો ઘણા હતા બહુ, અને પાછું લાયકાસ્ટ હતું, એટલે બધાના એવી ઈચ્છા હતી કે બાપુ હિન્દીમાં કથા કહે. હવે મહુવામાં ને એમાં હિન્દીમાં, એટલે આપણે ગામડા વાળા બેઠા બેઠા હું કે બાપુ બોલે સારું પણ હિન્દી બોલે ને એમાં કઈ હળ હુજતી ન. તો એક જણો સાંભળ્યું કે અહીંયા બાપુ હિન્દી બોલે પણ ગુંદી તો ગુજરાતી છે ને, કાતરીને લહેર કરીને. આપણે જાલી હવાણ મળે ને આનંદ લઈ લેવાય, મોજ કરી લે, બીજો કઈ ધંધો. અને હું વાત કરતો હતો કે એ મૂર્તિ તમે કોઈ ભગવાનના દર્શન કરવા જાઓ એના દર્શન કરી લેવાય. કઈ ખાડમાં પાણો નીકળો કોને કંડાર્યું નહીં કરવા જાઓ તો વિશ્વાસ ઉડી જાય. ફાઈવ સ્ટાર હોટલમાં જમવા જાવ ને ઝપટ કરી લેવાય, એના રહોડા જોવા ન જવાય, ભૂખ ચડે.